તો ઉપર તો હું આવો તમે અત્યારે?
આ દૂધીના બી છે, દૂધી સોંપીએ ઘર માટે, દૂધી, ભીંડો, ગુવાર.
દૂધી ખાત બુદ્ધિ આવે એમ ને. અને જો ઉપર ભાઈ મહેનત જોવા, આમ પરસેવો વરી ગયો. તો આ દૂધી કેટલા કેટલા ફૂટ આમ વેરો સોપો?
આ 5 ફૂટનું અંતર રાખીએ.
5 ફૂટના અંતરે. અને મિત્ર, આ તરીકાની દૂધી બહુ સારી હો. એકદમ ટાઢી, માથામાં ભરો તોય ટાઢી.
કાઢી
ચોપો ચોપો હાલો. જોઈ લીધું મિત્રો, આ રીતે ચોપવાની હોય.
તો મિત્ર, આ કહેવાનું કારણ એ કે સિટી વાળાને ન ખબર પડે, બાકી ગામડા વાળાને બધી ખબર હોય ક્યાં દૂધી થાય ને ક્યાં નહીં. અમુકને સિંગું ક્યાં થઈ ના ખબર પડે, કે માથે સિંગું થાય, સિંગું મોંમાં થાય ને દૂધી માથે થાય.
આ શીંગું માથે થાય.
ના ના, આનો વેલો થાય.
જોવો વિડીયો ખબર પડે ક્યાં હું થાય.